લોકોના પ્રોબ્લેમ્સ આવતા સવાલ હતા કે સવાલ હશે કે મારે એ કંપનીની લિંક મોકલો, આ કંપનીની ડિટેલ્સ જોઈતી છે, અથવા એવા કન્ફ્યુઝન ફાઇનાન્સને લગતા દરેક સવાલ, જેમાં ક્રેડિટ કાર્ડ, લોન, પીએફ, નોકરી કરતા હોય તો પ્રોવિડન્ટ ફંડને લગતા સવાલ પણ હોય છે. એના સિવાય ઇન્સ્યોરન્સ, એના સિવાય ઘણી બધી સર્વિસીસ છે જે તમે વોટ્સઅપથી લઈ શકો છો લાભ, અને એ પણ ફ્રીમાં, કોઈ પણ ચાર્જ વગર. તો એ કઈ રીતે કામ કરે છે, કઈ નંબર છે, કેવી રીતે મોકલવું, કેવી રીતે પ્રોસેસ કરવી, એ બધી જ માહિતી તમને કરીશ આ વિડીયોમાં. સારો લાગે તો જરૂરથી શેર કરજો અને આ WhatsApp નંબર જરૂરથી સેવ કરી લેજો કે જ્યારે તમને જરૂર હોય ને ત્યારે આ જરૂર કામ આવશે. નમસ્કાર મિત્રો, ઘણા લોકોના મેસેજ આવે છે, ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે કે મારે આ કંપનીમાં લોન લેવી છે, તો કંપની શું કરે છે, ગૂગલમાં સર્ચ કરે છે, ત્યાં એને ઘણી બધી લિંક પણ આવે છે, વેબસાઇટ આવે છે, એડવર્ટાઇઝમેન્ટ પણ આવે છે, પણ ત્યારે એને કન્ફ્યુઝન થાય છે કે આમાં સાચી કંપની કઈ. તો એવા જે પ્રોબ્લેમ છે એના માટે એક નવું WhatsApp સર્વિસ છે, જ્યાંથી તમે તમારે જે કંપનીમાં લોનની એપ્લાય કરવી હોય અથવા ખબર ના પડતી હોય ને તો પણ તમે અહીંયા ક્વેશ્ચન્સ કરી શકો છો, એ પણ એના આધારે તમને જવાબ આપશે અને ત્યાંથી તમે ફ્રીમાં પ્રોસેસ કરી શકો છો. એ પણ તમારા ટાઈમે, તમારા સમયે, ગમે ત્યાંથી, તમે ઓફિસ પર હોય, ઘરે હોય તો પણ કરી શકો છો. તો હું લાઈવ તમને બતાવું મારી મોબાઈલ સ્ક્રીન રેકોર્ડિંગ કરીને, જ્યાંથી તમે જાતે પ્રોસેસ કરી શકો છો. મેં મારું WhatsApp ચાલુ કરી દીધું છે. આ એક નંબર છે, એ નંબર હું તમને ડિસ્પ્લે પર આવે છે, જેમાં eight one four zero five two six seven six one, આ નંબર તમારે સેવ કરી લેવાનો છે. સેવ કરી લીધા પછી એમડી ફાઇનાન્સ સર્વિસના નામથી સેવ કરી શકો છો. ફાયદાની વાત શું છે કે આ જે નંબર છે એના પર કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનો ઓટીપી નથી લેવામાં આવતો. જે કંઈ તમને કંપની સજેસ્ટ કરે છે એમાં તમારે જાતે જ પ્રોસેસ કરવાની છે. બીજું, આમાં જે કંપની તમને સજેસ્ટ કરેલી છે એ બધી જ કંપની ઓથોરાઇઝ, મતલબ કે એનબીએફસી રજિસ્ટર્ડ છે ને એ જ તમને શેર કરેલી છે. એના સિવાયની અનઓથોરાઇઝ ઇલીગલ એપ્લિકેશન તમને નહીં જોવા મળે. તો આ એક તમારે ટ્રસ્ટવર્ધી વાત છે. હવે કરવાનું કઈ રીતનું, જેવો તમે નંબર સેવ કરી લો તો તમારું WhatsApp ઓપન કરવાનું છે. WhatsApp પર તમારે હાઈ લખીને મેસેજ કરવાનો છે. જેવું તમે હાઈ લખીને મેસેજ કરશો ને એટલે તમને કોઈક રિપ્લાય આવશે, એ ઇંગ્લિશમાં છે કે welcome to M D finance service our employ. અહીંયા પ્રોસેસ પણ લખેલી છે કે our service hundred percent free, મતલબ કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, કોઈ દિવસ ઓટીપી કે પાસવર્ડ કે પર્સનલ ડિટેલ શેર નથી કરવાની, અને do not pay loan or credit card. હા, લોન કે ક્રેડિટ કાર્ડ માટે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ નથી કરવાનું, કેમ કે આ બધી સર્વિસ ફ્રીમાં છે, તો તમે આસાનીથી લાભ લઈ શકો છો. હવે તમારે ભાષા પસંદ કરવાની છે, તમારે ગુજરાતી, હિન્દી કે ઇંગ્લિશ. તો હવે આપણે ગુજરાતીમાં છીએ તો હું ગુજરાતી સિલેક્ટ કરીશ. હવે જે હું ગુજરાતી સિલેક્ટ કરીશ ને ત્યાં તમને ઓપ્શન આવશે, ત્યાં તો લખેલું પણ છે ગુજરાતીમાં કે પ્રોસેસ છે, બધી સેવા ફ્રી છે. હવે અહીંયા તમારે ક્રેડિટ કાર્ડ લેવું છે કે અન્ય સેવા. હવે ક્રેડિટ કાર્ડ જો જરૂર હોય ને તો તમારે ક્રેડિટ કાર્ડ પર ક્લિક કરવાનું છે, એટલે વિધિન બે થી ત્રણ સેકન્ડની અંદર તમારા પર એક રિપ્લાય આવશે, જેની અંદર ક્રેડિટ કાર્ડના ફાયદા લખેલા છે. અને જો ક્રેડિટ કાર્ડના ફાયદા લખેલા છે, એરપોર્ટ લોન્જ વિકલ્પ અને ક્રેડિટ કાર્ડ આપતી કંપનીનું લિસ્ટ છે.
આ જે બે કંપની છે ને, આ એક અને આ બે, એ કંપનીમાંથી એપ્લાય કરી શકો છો. પણ એના સિવાય જો તમને ખબર ના પડતી તો આ એક ઓપ્શન છે ક્રેડિટ કાર્ડ અરજી, એના પર ક્લિક કરશો ને તો પણ તમે ત્યાંથી કરી શકો છો. જેમ કે હું ક્રેડિટ કાર્ડ અરજી પર ક્લિક કરીશ તો વેબસાઇટ ઓપન થશે, ત્યાં તમને બધી જ કંપનીનું એકસાથે લિસ્ટ મળશે અને અહીં તમારે ચેક એલિજિબિલિટી છે એના પર ક્લિક કરશો, તમારું નામ, number, PAN card number, pin code number, O T P નાખીને તમારે જાતે પ્રોસેસ કરવાની છે. કે જો તમે ક્રેડિટ કાર્ડ હશે તો ત્યાં તમને બતાવશે અને ત્યાંથી તમારી જર્ની આગળ કમ્પ્લીટ કરવાની છે. આ આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે. હવે હું વાત કરું બેંક. હવે એના સિવાયની અન્ય સર્વિસ કઈ છે આપણે એ જોઈએ. મિત્રો, અહીંયા એક ઓપ્શન છે અન્ય સેવાઓ લખેલું, એના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો ને એટલે તમને બીજા ઓપ્શન આવશે, અન્ય સેવા મતલબ કઈ કઈ સુવિધા આપે છે. તો ત્યાં તમને લખેલું છે નીચે આપેલા મેનુમાંથી સિલેક્ટ કરો, બધી સર્વિસ ફ્રીમાં છે, એ પણ ઓનલાઈન છે. અન્ય સેવા પર ક્લિક કરશો, ઓહો, બહુ બધી સર્વિસીસ છે. ખાતું ખોલો ફ્રીમાં, મતલબ બેંક ખાતું, ડીમેટ ખાતું કે ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ માટે. બીજું છે લોન સેવાઓ, જ્યાં તમને property, personal loan, business loan છે. ત્રીજું છે મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપી. જો તમારે મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપી વિશે જાણવું હોય અથવા એપ્લાય કરવું હોય તો એના પર ઓપ્શન કરી શકો છો. એના સિવાય ઇન્સ્યોરન્સ સેવાઓમાં છે health, term plan, life insurance કે ગાડીના વીમા. એના સિવાયનો અન્ય સેવામાં પીએફ મતલબ પ્રોવિડન્ટ ફંડ, જે લોકો નોકરી કરે છે એના પ્રોવિડન્ટ ફંડના કોઈ સવાલ હોય, ઇસ્યુ હોય, ઉપાડવા હોય, અપડેટ કરવું હોય તો એના માટે છે. ઉદ્યમ સર્ટિફિકેટ કાઢવું હોય એના માટે છે. એના સિવાય વીકલી અપડેટ મતલબ કે અઠવાડિયામાં કઈ નવી સર્વિસ એડ થઈ છે, નવું શું અપડેટ આવ્યું છે એ માટે છે. અને સોશિયલ મીડિયા હેન્ડલ મતલબ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જે સોશિયલ મીડિયા લિંક છે એ તમને અહીંયા મળી જશે કે જ્યાંથી તમે અપડેટ રહી શકો છો. હવે આપણે વાત કરીએ પ્રોસેસ માટે ખાતું ફ્રીમાં ખોલવું છે, પહેલાં એ આપણે જોઈશું કે ફ્રીમાં ખાતું ખોલવું છે એ શું છે. તો ત્યાં તમારે શું કરવાનું છે, ક્લિક કરવાનું છે, સેન્ડ પર ક્લિક કરશો. જેવું ક્લિક કરશો એટલે વિધિન બેથી ત્રણ સેકન્ડની અંદર ફરી પાછો રિપ્લાય આવશે. ત્યાં તમને પૂછ્યું છે સેવિંગ ખાતું ખોલવું છે, ડીમેટ મતલબ કે સ્ટોક માર્કેટનું ખાતું ખોલવું છે કે ઝાર ગોલ્ડ મતલબ કે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવા માટેનું એકાઉન્ટ ખોલવું છે. જો તમારે સેવિંગ કે કરંટ ખાતું ખોલવું હોય તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને ઓપ્શન આવી શકે છે. દેખો અહીંયા બધી જ બેંકનું લિસ્ટ છે, ચૂઝ બેંક, બરાબર. અહીંયા જે ઓપ્શન છે ચૂઝ બેંક, એના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમને બધી જ બેંકના ઓપ્શન આવશે. કોટક છે, કોટક છે, જુપિટર છે, ઇન્ડસઇન્ડ છે, I D F C, Axis, D B S, Airtel payment bank, આ બધી બેંક છે જેના તમે એકાઉન્ટ ખોલી શકો છો. માનો કે મારે કોટક આઠસો અગિયારમાં ખોલવું છે તો ક્લિક કરવાનું છે જે કંપનીમાં તમારે ખોલવું હોય તે, અને સેન્ડ પર ક્લિક કરવાનું છે. જેવું સેન્ડ કરશો ને એટલે બેથી ત્રણ સેકન્ડની અંદર ફરી પાછો તમારા પર એક રિપ્લાય આવશે જેમાં તમને ડિટેલ્સ આવશે. દેખો ઓપન એકાઉન્ટ ત્રણ મિનિટની અંદર આઠસો અગિયાર, ફાયદા શું છે? Virtual debit card, zero balance, ચાર ટકા સુધીનું ઇન્ટરેસ્ટ.
એપ્લાય કરવા માટે અહીંયા ઓપ્શન છે કોટક આઠસો અગિયાર, ઓપન કોટક આઠસો અગિયાર, એના પર તમારે ક્લિક કરવાનું છે. જે તે કંપનીની વેબસાઇટ હશે તો વેબસાઇટ અથવા કોઈ કંપનીની એપ્લિકેશન હશે તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ત્યાંથી તમારે પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. અહીંયા દેખો, મોબાઈલ નંબર છે, email I D, residence pin code તમારે નાખીને કમ્પ્લીટ કરીને એકાઉન્ટ ખોલી શકો છો. તો આ તમને એક સારામાં સારો ઓપ્શન છે. હવે આપણે વાત કરીશું આગળની પ્રોસેસ, બીજી કઈ સર્વિસ છે. તો એના માટે શું કરવાનું છે? તમારે ફરી પાછો હાઈ લખવાનું છે. જેવો મેસેજ કરશો ને એટલે ફરી પાછો તમને રિપ્લાય આવશે, તેમાં તમારે ફરી પાછા ભાષા પસંદ કરવાની છે. ભાષા પસંદ કરશો ત્યાં તમને જે અન્ય સેવાઓ છે એ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અન્ય સેવા સિલેક્ટ કરશો એટલે ત્યારબાદ ફરી પાછો ઓપ્શન આવશે. એમાં તમે છે લોન સેવા, મ્યુચ્યુઅલ ફંડ, ઇન્સ્યોરન્સ, પીએફ. હવે આપણે જોઈએ કે લોન સેવામાં કઈ કઈ છે. લોન સેવા પર ક્લિક કરીએ. હવે ઓપ્શન પૂછશે હોમ પ્રોપર્ટી, પર્સનલ, કાર કે બિઝનેસ. તો જરૂરથી મદદ કરીશું. કઈ લોન માટે? હવે ઘણા બધા ઓપ્શન છે. નવું હોમ લોન તો કે નવું ઘર ખરીદવા માટે, પ્રોપર્ટી લોન તો કે પ્રોપર્ટી મિલકત લેવા માટે, પર્સનલ લોન નોકરીવાળા માટે, કાર લોન જૂની કાર લોન કે રીફાઇનાન્સ માટે, બિઝનેસ લોન ધંધો વધારવા માટે અને ગોલ્ડ લોન મતલબ કે સોના ઉપર લોન લેવા માટે. હવે માનો કે મારે પર્સનલ લોન લેવી છે, પર્સનલ પર ક્લિક કરીશ એટલે ફરી પાછો કંઈ સવાલ પૂછશે, જો એને કન્ફ્યુઝન હશે તો. ઓકે, પર્સનલ લોન લેવા માંગો છો, જરૂરથી મદદ કરીશું. તમારો વ્યવસાય શું છે? હવે હું નોકરી કરું છું, ધંધો કરું છું કે અન્ય? હવે ઘણી વખત શું થતું હોય, નોકરી કરતા હોય તો પગાર બેંકમાં આવતો હોય, બિઝનેસ કરતા હોય તો ધંધાનો પુરાવો હોય, અન્ય એટલે ઘણા લોકો એવા છે કે જે કંઈ નથી કરતા, તો એ લોકો માટે અન્ય ઓપ્શન છે, જેમાં ખેતીવાડી છે, ફ્રીલાન્સર, સ્ટુડન્ટ, હાઉસવાઈફ, એ બધા અન્યમાં આવે. હવે હું નોકરી કરું છું તો નોકરી પર ક્લિક કરીશ એટલે એના આધારે મને કંઈક સવાલ હશે તો પૂછશે. હવે નોકરી કરું છું તો પૂછે છે કે જાણવું પડશે કે બેંક પગાર કઈ રીતે આપે છે તમને, બેંક એકાઉન્ટમાં આવે છે, ચેકથી આવે છે કે રોકડા આવે છે? તો મારો પગાર બેંક એકાઉન્ટમાં આવે છે, તો બેંક એકાઉન્ટ સિલેક્ટ કરીશ. તો બેંક એકાઉન્ટમાં પગાર આવે છે એટલે મને ઘણા બધા ઓપ્શન મળી શકે છે. હવે પૂછે છે કે તમારો સિબિલ સ્કોર કેટલો છે? મારો સિબિલ સ્કોર સાડી સાતસોથી વધારે છે. તમને જો ખબર હોય સિબિલ તો ઠીક છે, નહીં તો નહીં, મને નથી ખબર, એના પર સિલેક્ટ કરી શકો છો. હવે જો સાડી સાતસોથી વધારે છે તો મને ઘણા બધા ઓપ્શન આપ્યા છે કે અહીંયા પગાર સારો છે ને તો તમે અરજી કરવા માટે આ એક લિંક છે, એના સિવાયની યુટ્યુબ ચેનલ છે, અથવા તમને એક બીજો ઓપ્શન છે લોનની અરજી કરવા માટે, બરાબર છે. બીજો ઓપ્શન છે અરજી કરવા માટે, ઓપ્શન છે લોનની અરજી કરવા માટે. તો તમારે શું કરવાનું છે, ઘણી વખત ખબર ના પડતી હોય ને કઈ કંપની આપે છે, તો શું કરવાનું, લોન અરજી કરવા પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે વિગતો ભરીને તમારી આગળની પ્રોસેસ કરવાની છે કે જેના આધારે તમને જે ઓફર હશે તે બતાવશે. અને સેલરેડ માટે એક બીજી કંપની પણ હોય છે જેના માટે પૂરો વીડિયો તમને અહીંયા આપેલો છે. આવી રીતે તમે લાભ લઈ શકો છો. પણ જો તમે બિઝનેસ કરતા હોય ને તો બિઝનેસ માટે એક ઓપ્શન છે, એ તમારે સિલેક્ટ કરવો પડશે. અન્ય સેવાઓમાં જઈને લોન સેવાઓમાં એની અંદર બિઝનેસ લોનનો ઓપ્શન છે તે સિલેક્ટ કરવો પડશે ધંધાવાળા માટે.
કે પર્સનલ લોન સિલેક્ટ કરશો ને તો તમને ખાલી પર્સનલ લોન, મતલબ કે ઓછા ડોક્યુમેન્ટ્સ પર જે લોન આપે એ જ કંપની તમને બતાવશે. હવે બિઝનેસ લોન લેવા માટે તમારે બિઝનેસ લોન જ સિલેક્ટ કરવું પડશે. તમે ધંધો કરતા હોય, જીએસટી હોય, કોઈ પણ મેન્યુફેક્ચરિંગ, ટ્રેડિંગ હોય તો બિઝનેસ લોન માટે અહીંયા પણ તમને ઓપ્શન પૂછે છે કે જીએસટી છે, ઉદ્યમ સર્ટિફિકેટ છે, ખાલી ઉદ્યમ સર્ટિફિકેટ છે કે કોઈ પુરાવો નથી. હવે જીએસટી કે ઉદ્યમ છે મારી પાસે, તો હું સિલેક્ટ કરીશ જીએસટી પ્લસ ઉદ્યમ, બરાબર. તો અહીંયા તમને ઓપ્શન આવી ગયા છે. તો તમારે ઓપ્શન છે, આ જે કંપની છે નીચે આપણે કંપનીમાં ડાયરેક્ટ અરજી કરી શકો છો. એમાં પહેલું છે પ્રિફર લોન, લેન્ડિંગ કાર્ડ છે, અથવા અમારો કોન્ટેક્ટ કરવો હોય, જીએસટી હોય, સારું બેંક સ્ટેટમેન્ટ હોય, સિબિલ સ્કોર સારો હોય તો તમે અહીંયાથી કોન્ટેક્ટ પણ કરી શકો છો, પણ જે લોકો સિબિલ સારો હોય એના માટે. હવે તમારે ડાયરેક્ટ અરજી કરવી હોય તો શું કરવાનું? બિઝનેસ લોનનું લિસ્ટ આપેલું છે, એ લિસ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને બધી જ કંપનીની લિસ્ટ મળી રહેશે, જ્યાંથી તમે ફ્રીમાં એપ્લાય કરી શકો છો. જે બિઝનેસ લોનની કંપની લિસ્ટ પર ક્લિક કરશો એટલે આ બધી કંપની છે જે તમને બિઝનેસ લોન આપે છે, એ પણ ઓનલાઈન, તો ત્યાંથી તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે કોઈ પણ સર્વિસનો લાભ લઈ શકો છો. ફરી પાછા મેન મેનુમાં જવા માટે તમે બેક જઈ શકો છો, અથવા તમે ફરી પાછો હાઈ લખીને મેસેજ કરશો ને તો ફરી પાછું ગુજરાતી સિલેક્ટ કરીને તમારે અન્ય ઓપ્શનમાં તમને ઓપ્શન મળી રહેશે. તો આ WhatsApp સર્વિસ છે, ફ્રીમાં છે, નોકરીવાળા માટે, ધંધાવાળા માટે દરેક સર્વિસ. બેંક ખાતું ખોલવું હોય, સ્ટોક માર્કેટનું ખાતું ખોલવું હોય, મ્યુચ્યુઅલ ફંડને લગતા કંઈ સવાલ હોય, અથવા એકાઉન્ટ ખોલવું હોય ફ્રીમાં, અથવા સ્ટોક માર્કેટનું ખાતું ખોલવું હોય, ઇન્સ્યોરન્સને લગતા સવાલ હોય, પ્રોવિડન્ટ ફંડ, ઉદ્યમ, દરેક સર્વિસ તમને અહીંયા મળી રહેશે. તો આ WhatsApp નંબર સેવ કરો, જરૂરથી મિત્રો સર્કલને શેર કરો, જેથી તેમને જરૂર હોય તે મદદ મળી રહે. હવે અન્ય સેવામાં જો ઘણી બધી સર્વિસ છે. હવે વીકલી અપડેટ છે, મ્યુચ્યુઅલ ફંડમાં પણ જાણી શકો છો. ઇન્સ્યોરન્સ માટે પણ ઘણા બધા ઓપ્શન છે. ઇન્સ્યોરન્સ અથવા વીમા સેવાઓ, એના પર ક્લિક કરીશું. વીમા સેવા અહીંયા કયા પ્રકારના વીમા માટે મદદ જોઈતી છે? જો બધા વીમા છે, અહીંયા ઘણા બધા વીમા સર્વિસ છે, જીવન વીમો, મેડિકલ, ટર્મ પ્લાન, ગાડીનો, ટુ વ્હીલ કે અન્ય. હવે તમારે માનો કે ટુ વ્હીલ ઇન્સ્યોરન્સ લેવો છે, ટુ વ્હીલ પર ક્લિક કરી શકો છો. મેડિક્લેમ લેવો હોય તો એના પર તમારે જે ઇન્સ્યોરન્સની જરૂર હોય ને એ તમે સિલેક્ટ કરીને આગળ વધી શકો છો. હવે મીવો મેડિકલ છે તો અમારી સેવા ચાલુ થઈ ગઈ છે. એના કોન્ટેક્ટ કરવા માટે તમારે શું, આ નંબર પર એક WhatsApp ક્લિક કરશો ને એટલે WhatsApp ઓપન થશે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. અથવા તમારે જો કોન્ટેક્ટ ના કરવો હોય, તમારા ટાઈમે ફ્રી ના હોય, તો તમારે શું કરવું છે, આ વીમા સલાહ માટે ક્લિક કરવાનું છે. ત્યાં ફોર્મ ખુલશે, જ્યાંથી તમારી ડિટેલ્સ ભરીને સબમિટ કરવાની છે. જ્યાં તમારું નામ શું છે, તમારો મોબાઈલ નંબર, તમારું શહેર, તમારી ઉંમર કેટલી છે અને તમારે કઈ વીમા માટે ઇન્ક્વાયરી છે, જેમ કે જીવન વીમો છે, વાહન વીમો, વ્યાપાર કે દુકાન વીમો કે કોઈ પણ અન્ય સર્વિસ હોય, સિલેક્ટ કરીને સબમિટ કરવાનું છે. એટલે તમને વીમાની ટીમ તમને કોલ કરશે અને તમને ગાઈડ કરશે.
આ પણ સર્વિસ ફ્રીમાં છે. વીમો, મ્યુચ્યુઅલ ફંડ, એમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. તો જો તમારે ઇન્સ્યોરન્સ કાઢવો હોય અથવા કોઈ મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપીમાં એકાઉન્ટ ખોલવું હોય ને, તો પણ તમે યુઝ કરી શકો છો. તો આ સર્વિસ કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. હવે મિત્રો, ઘણા લોકોનો પ્રોબ્લેમ એ આવતો હોય, મારે કોઈ કંપનીની લિંક જોઈતી છે, સ્પેસિફિક કંપનીની, તો એના માટે તમે ગૂગલ સર્ચ કરશો તો ટાઈમ લાગશે, બહુ બધી લિંક આવશે, એમાં સાચી લિંક તમને ખબર નહીં પડે. તો તમારે એક WhatsApp નંબર પર જે કંપનીની તમારે લિંક જોઈતી હોય એનું ખાલી નામ લખવાનું છે. એક્ઝામ્પલ તરીકે માનો કે મારે પ્રિફરની લિંક જોઈતી છે, તો પ્રિફર લખીને મોકલીશ ને એટલે મને એની વેબસાઇટ ડિટેલ્સ આવી જશે, જ્યાંથી હું એપ્લાય કરી શકું છું. જો પ્રિફર લખ્યું તો પ્રિફર કંપનીના ફાયદા આવી ગયા, કેટલી લોન આપશે, કેવી રીતે એપ્લાય કરવી. કન્ટિન્યુનું જે બટન છે ને એના પર ક્લિક કરીને તમારે પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. બસ, આ જે કંપની છે બધી ટ્રસ્ટેડ છે, બરાબર. એના સિવાયની વાત કરું તો માનો કે તમારે મની વ્યૂમાં એપ્લાય કરવી છે, તો મની વ્યૂ લખીને મેસેજ કરીશ. કંપનીનું નામ તમારે પરફેક્ટ લખવાનું છે તો જ ડિટેલ આવશે. મની વ્યૂ લખીને મેસેજ કરીશ તો તમને ડિટેલ આવી જશે. એના સિવાયની ઘણી બધી એના સિવાયની ઘણી બધી કંપની છે. જો મની વ્યૂ લખ્યું તો આવી ગઈ. અહીંયા તમને સો ટકા ડિજિટલ છે, દસ લાખ સુધીની લોન આપે છે. હવે એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો આ ઓપ્શન છે અને તમારે ડાયરેક્ટ અરજી કરવી હોય તો આ ઓપ્શન છે. ઠીક છે, ચેક ઓફરના ઉપર ક્લિક કરશો એટલે પેજ ખુલશે, જ્યાંથી તમે પ્રોસેસ કરી શકો છો. હવે એના સિવાયની માનો કોઈ કંપની છે, તમારે પૂનાવાલાની જોઈતી છે તો પૂનાવાલા લખીશ. કોઈ પણ કંપની તમારે જોઈતી હોય, પૂનાવાલા છે, ઇન્ડસઇન્ડ બેંક છે, ઇન્ડસઇન્ડ બેંક, ઠીક છે. તો પૂનાવાલા લખી છે, એનો રિપ્લાય આવશે. આવી ગયો પૂનાવાલાની. હવે આપણે ઇન્ડસઇન્ડ નાખશું. એના સિવાયની કોઈ ઘણી બધી કંપની છે જે તમને ડિટેલ્સ મળી રહે છે. ઠીક છે, જો પૂનાવાલા લખ્યું, ઇન્ડસઇન્ડ લખ્યું તો પર્સનલ લોન આવી, ઇન્ડસઇન્ડ બિઝનેસ લોન કે પર્સનલ. મારે પર્સનલ લોનની જરૂર છે ઇન્ડસઇન્ડ બેંકમાં, તો ઇન્ડસઇન્ડ. હા, જો એ કંપનીમાં બેંક એકાઉન્ટ હોય, ક્રેડિટ કાર્ડ હોય તો તમને ઓપ્શન પૂછશે કે એ કંપનીનું કયું જોઈતું છે તમારે. જેમ કે તમારે એસબીઆઈ છે, તો એસબીઆઈમાં તમે કરશો તો એસબીઆઈમાં ક્રેડિટ કાર્ડ છે હાલમાં સર્વિસીસ, તો તમને ક્રેડિટ કાર્ડનો ઓપ્શન આવશે. પણ જે કંપનીમાં ક્રેડિટ કાર્ડ પણ છે, લોન પણ છે, એવી સર્વિસમાં તમને ઇસ્યુ આવી શકે છે. જેમ કે એચડીએફસી છે, એચડીએફસી સિલેક્ટ કરીશ ને તો એચડીએફસીમાં ઘણી બધી સર્વિસ હશે, એ તમને ઓપ્શન આવશે. જો એચડીએફસી ક્રેડિટ કાર્ડ લેવું છે કે એચડીએફસી જમ્બો લોન લેવી છે. જો તમારે લોન લેવી હોય તો લોન પર સિલેક્ટ કરવાનું છે, ક્રેડિટ કાર્ડ લેવું તો ક્રેડિટ કાર્ડ પર સિલેક્ટ કરવાનું છે. ત્યાં ત્યાં ઓપ્શન આવશે, રિપ્લાય આવશે, તેનાથી તમે ડાયરેક્ટ અરજી કરી શકો છો. આ છે ક્રેડિટ કાર્ડ અરજી માટે, તો ક્લિક કરીશ તો સીધું ક્રેડિટ કાર્ડની અરજી થશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. બરાબર છે. આ ક્રેડિટ કાર્ડ છે, લોન છે. તો આ એક સર્વિસ છે, સારામાં સારી છે. તો આજે જ નંબર સેવ કરો એમડી ફાઇનાન્શિયલ સર્વિસના નામથી, અને જ્યારે પણ જરૂર પડે એના પર મેસેજ કરો અને તમારી જરૂરિયાત પૂરી કરો. તો મિત્રો, આ સર્વિસ કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો, અને જો કોઈ તમારે કોઈ સર્વિસ એડ કરવી હોય અથવા કોઈ કન્ફ્યુઝન હોય, સુધારો કરવો હોય તો જરૂરથી અમને કોમેન્ટ કરીને જણાવજો, જેનો અમે સુધારો જરૂરથી કરીશું. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.